નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના કુંડલી ગામમાં છીએ. એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ મુલાકાતે આવો, એમનો આપણે પરિચય લઈએ. વડીલ, તમારું નામ?
જીતુભાઈ.
જીતુભાઈ, તમારું ગામ?
કુંડલી.
તાલુકો?
રાણપુર.
તમારો મોબાઈલ નંબર?
9898987213.
હવે આજે આપણે જે બેક્ટેરિયા વાપરીએ છીએ, આ બેક્ટેરિયાથી મગફળીની અંદર આપણે બેક્ટેરિયા જે વાપરવાના છીએ એ આપણે શેના માટે બેક્ટેરિયા વાપરીએ છીએ? કાળી ફૂગ, સફેદ ફૂગ, ધરુ મૃત્યુ, કોહવારો. જે અત્યારે કાળી ફૂગ, સફેદ ફૂગ જે આવે છે, તો ખાસ ખેડૂત મિત્રો, આ જે પ્રિપરેશન તમને અહીંયા દેખાય છે, આ પ્રિપરેશન જે છે એ બેક્ટેરિયા તૈયાર કરવા માટેની. ખાસ ખેડૂત મિત્રો, આ જોજો કે જે ખેડૂતને મહેનત કરવી છે એ મહેનતનું ફળ લેશે. બેક્ટેરિયા ઘરે કેવી રીતના તૈયાર કરવા, પ્રોટેક્ટિવ માઇક્રોબ્સના આપણે બેક્ટેરિયા માસ્ટર કીટ જે છે એ માસ્ટર કીટ આપણે ખેડૂત મિત્ર લઈ આવેલા છે. એક એ માસ્ટર કીટને આપણે ત્રણેય ટ્રાઇકો, સ્યુડો અને એનપીકે, આ ત્રણેય બેક્ટેરિયા માટે અલગ અલગ દેશી છાણના ઢગલો કરેલો છે. એ છાણ ઉપર આપણે ઓર્ગેનિક ખાતરો નાખીએ છીએ અને અલગ અલગ બેક્ટેરિયાના અલગ અલગ ઢગલાની અંદર વપરાશ કરવાનો છે. તો એ બેક્ટેરિયા જે વપરાશે એ બેક્ટેરિયા જમીનમાં જાતા જ્યારે વાપરવાનો સમય હોય ત્યારે જ ભેગું કરવું. અગાઉ તમે ત્રણેય ભેગા કરી દેશો તો 4-5 દિવસ પડ્યા રહેશે, તો એમાં બીજી કોઈ ફૂગ અથવા બેક્ટેરિયા થવાની શક્યતા છે. તો માટે જ્યારે તમારે પહેલાં જ્યારે તમે પલાળો, એ પલાળવા માટે થઈને આપણે ગોળનું પાણી પણ તૈયાર કરેલું છે. ગોળના પાણીની અંદર, ઢગલાની અંદર આપણે ગોળનું પાણી નાખશું. દેશી છાણીઓ ખાતર છે, સાથે સાથે ઓર્ગેનિક ખાતર છે. એ ઓર્ગેનિક ખાતર ત્રણેય મિક્સ કરી અને આ બેક્ટેરિયાનો વપરાશ કરવાનો છે, જેથી કરી અને 2-4 દિવસ પછી આ બેક્ટેરિયા પૂરા ગ્રો થઈ જાય, ત્યાર પછી ખેતરની અંદર વપરાશ કરવો. સાથે સાથે એ પણ કહેવું છે કે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને એનપીકે આ ત્રણ બેક્ટેરિયા મિક્સ કરવાથી શું થશે? ટ્રાઇકોડર્મા સફેદ ફૂગને કંટ્રોલ કરશે, સ્યુડોમોનાસ જે છે આ આપણે કાળી ફૂગ માટે છે, અને એનપીકેના બેક્ટેરિયા છે પીએમએલ પાવર, જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય તત્વોનો ઉપયોગ કરાવશે. જમીનમાં પડેલું ફોસ્ફરસ, નાઇટ્રોજન અને પોટાશનો વપરાશ કરાવશે. સાથે સાથે આની સાથે જો તમે મેટારાઇઝોમ મિક્સ કરો તો ક્યારેક એવું બનશે કે ટ્રાઇકોડર્મા સ્ટ્રેન છે એ મેટારાઇઝોમને ખાઈ જશે. તો ખેડૂત મિત્રો, ખાસ જ્યારે ત્યારે મિક્સ કરો ત્યારે ત્રણેય ઢગલા અલગ અલગ મિક્સ કરી વ્યવસ્થિત ત્રણેયને અલગ અલગ પલાળી ગોળનું પાણી નાખી અને ભીના કોથળા ઢાંકી દેવા. ત્યાર પછી 2 દિવસ પછી એનો વપરાશ કરાવો. ખૂબ ખૂબ આભાર.